પર્વતો પર ચોમાસાના વરસાદે આફત ઊભી કરી છે. હિમાચલ પ્રદેશના કિન્નૌરના તંગલિંગમાં બુધવારે વાદળ ફાટવાથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ. આ ઘટનાનો ભયાનક વિડીયો સામે આવ્યો છે. આ પહેલા મંગળવારે ઉત્તરાખંડમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું હતું. કર્ણપ્રયાગમાં પર્વત ધસી પડવાને કારણે બદ્રીનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ થઈ ગયો છે. હરિદ્વાર દહેરાદૂન રેલ પર ખડક પડતા રેલ વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. હવામાન વિભાગે આજે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જારી કર્યું છે. હિમાચલ પ્રદેશમાં પણ ઘણી જગ્યાએ પર્વત ધસવાની ઘટનાઓ બની છે. ચંદીગઢ, મનાલી અને પઠાણકોટ કાંગડા રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ છે. રાજ્યમાં પાંચસોથી વધુ રસ્તાઓ બંધ થઈ ગયા છે. યુપીના ચોવીસ જિલ્લાઓ પૂરની ઝપેટમાં છે. વરસાદને કારણે અત્યાર સુધીમાં ત્રણસો